નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ જૂના જોગી જશુભાઈ રાઠવાને પોતાના ઉમેદવાર જાહેર કરતા કોંગ્રેસ અને ભાજપ બંનેમાં ખુશી જોવા મળી રહી છે. કોંગ્રેસના નેતા અર્જુનભાઈ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને અર્જુનભાઈ રાઠવાએ જશુભાઈને અભિનંદન પાઠવ્યા છે. તો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા નારાયણભાઈ રાઠવાને ટિકિટ ન મળવા બાબતે પણ તેમણે પોતાની ટિપ્પણી કરી હતી અને ભારતીય જનતા પાર્ટીમાં તો લોકસભાના ઉમેદવારની યાદી જાહેર થતાં જશુભાઈને પસંદગી થવાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખુશી અને જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકર રહી ચૂકેલા અને કોંગ્રેસના હાલના કાર્યકર એવા અર્જુનભાઈ રાઠવાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને જશુભાઈ રાઠવાને અભિનંદન પાઠવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે શ્રી જસુભાઈને છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે. હું જસુભાઈને વ્યક્તિગત રીતે એના માટે અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું.
નારાયણભાઈ રાઠવા પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા, એમની પણ દાવેદારી હતી, લાગતું હતું કે એમને ટિકિટ મળે, પણ એમને નથી મળી, એ વિશે શું કહેશો?
નારાયણભાઈ અમારી પાર્ટીના નેતા હતા, સન્માનનીય હતા. કયા કારણોસર એ કઈ ગણતરીથી, કયા પ્રકારની વાત સાથે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા અમને ખબર નથી, પરંતુ ટિકિટ કોને આપવી કોને ન આપવી જે તે પાર્ટીનો પોતાનો નિર્ણય હોય છે, એમાં મારે કોઈ કમેન્ટ કરવાની જરૂર નથી.
કોંગ્રેસ અત્યારે ટિકિટ જાહેર નથી કરી, તમે અને સુખરામભાઈ પ્રબળ દાવેદાર છો અને બે જ દાવેદાર કહી શકાય, તો કોને ટિકિટ મળશે અને જો તમને ટિકિટ ના મળી તો શું કેવું રહેશે?
કોંગ્રેસ પાર્ટી લોકોના મુદ્દાઓ સાથે જોડાયેલી છે. આપને ખબર છે કે ભારત જોડો ન્યાય યાત્રામાં હજારો લાખો લોકોએ રાહુલ ગાંધીને સાંભળવા માટે, એમને જોવા માટે જે ઉમટી પડ્યા હતા અને રાહુલ ગાંધીએ જે ન્યાયની વાત કરી એમાં યુવાનોને ન્યાય, ખેડૂતોને ન્યાય, મહિલાઓને ન્યાય, મહિલાઓને તો કોઈ પણ ગરીબ પરિવારની મહિલાને વર્ષે 1 લાખ રૂપિયા આપવાની જે વાત કરી અને એ રીતના એનો દરજ્જો વધારવાની જે વાત કરી, આ બધા જે મુદ્દાઓ છે એના ઉપર લોકો વિચારી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટી મુદ્દાઓ સાથે ચૂંટણી લડવાની છે. એટલે ઉમેદવાર કોઈ પણ હશે, ઉમેદવાર અમારા સન્માનનીય ખૂબ જ અનુભવી નેતા સુખરામભાઈ હોય કે હું પોતે હોઉં કે બીજા કોઈ પણ કાર્યકર્તા હોય, વિષય એ નથી. વિષય છે લોકોના મુદ્દા અને મુદ્દા સાથે કોંગ્રેસ લડી રહી છે અને એ મુદ્દા લઈને લોકો પાસે જવાના અને જીતવાના છે.